વડોદરા જિલ્લા કક્ષાએ સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો જોડાયા. 78માં સ્વાતંત્ર્ય દિવસની જિલ્લા કક્ષાએ કરાઈ ઉજવણી. પશ્ચિમી રેલવે પોલીસે પરેડ ગ્રાઉન્ડ ખાતે કરાઈ ઉજવણી. વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લાએ હસ્તે ધ્વજવંદન કરાયું હતું. સરકારી કર્મચારીઓમાં કરવામાં આવ્યું હતું સન્માન.
78માં સ્વતંત્ર દિવસની જ્યારે શરૂઆત થઈ ચૂકેલ છે, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા લાલ કિલ્લા પરથી અને ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા ખેડા જિલ્લામાં ધ્વજારોહણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. તે જ પ્રમાણે વડોદરા જિલ્લાનો જિલ્લા સ્તરનો કાર્યક્રમ આજે વડોદરા શહેરમાં રેલવે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજવામાં આવેલ હતો. જ્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ સ્વતંત્રતાના શતાબ્દી વર્ષમાં એટલે કે 2047માં વિકસિત ભારત કેવું હશે તેના માટેનો એક રોડમેપ તૈયાર કરવામાં આવેલ અને આ વર્ષની થીમ પણ વિકસિત ભારત સંકલ્પની છે. ત્યારે આપના માધ્યમથી તમામ નગરજનોને સ્વતંત્રતા પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું, હાર્દિક અભિનંદન પાઠવું છું અને સાથે સાથે આપણે બધા પ્રતિજ્ઞાબદ્ધ થઈને કટિબદ્ધ થઈએ. મોદીજીનું જે સ્વપ્ન છે ભારત દેશને વિશ્વગુરુ બનાવવા તરફ જ્યારે આપણે ડગલાં ભરી રહ્યા છીએ ત્યારે આપણે બધા જ એ પ્રયત્નોમાં જોડાઈ જઈએ અને આપણારી આવનારી પેઢી અને સ્વતંત્રતાના શતાબ્દી વર્ષમાં વડોદરા પણ સંપૂર્ણ રીતે વિકસિત થાય તે માટે આપણે.